હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અમે નીકળી ગયા છીએ આજે મેશ્વો ડેમ જોવા માટે. તો તમે જોઈ શકો છો આ રસ્તા, તો આ ખાબડ કચડો રસ્તો છે, બિલકુલ ખાડા ખાડા પડી ગયા છે. તો આગળ આવી ગઈ પિકઅપ, અમે નીકળી ગયા પિકઅપથી આગળ. હવે વરસાદના લીધે મોસમ તમે જોઈ શકો છો, આગળ
કેવું
એકદમ હરિયાળી હરિયાળી થઈ ગયું છે.
ખાડામાં હાજર છે.
પણ આ રસ્તો તો એટલો ડેન્જર છે કે ના પૂછે વાત,
શહેર में ગવર્મેન્ટ ઓફ ગુજરાત કી ગાડી આ રહી.
બિલકુલ ખાબડ કચડ. તો આ તમે જોઈ શકો છો જોગણીમાનું મંદિર. અહીંયા વિસામો બી ચાલે છે, કારણ કે અત્યારે અંબે માના પગ પાળી આવે એટલા માટે પાણીની વ્યવસ્થા છે પીવા માટે. તો ચલો હમ અભી નિકલ પડે આગે હમારી મંજિલ કી તરફ. તો મિત્રો જોઈ શકો છો તમે, આગળ આવી ગયો છે અંબે માનું રથડું, અંબાજી જતા બધા પગપાળિયા. તો ધીરે રહીને અમે અહીંથી જઈએ આગળ. હવે પછી આગળ બહુ ખાડા ખાડા છે એટલે ધીરે ધીરે આગળ થવું પડશે. આ પહેલાં નીકળે એના પછી અમારો નંબર આવશે, કારણ કે આગળ જોઈએ શું છે પ્રોબ્લેમ, કશું પ્રોબ્લેમ લાગે છે.
કાકા આવ્યો જ નતા.
તો જોઈએ આગળ જઈને શું પ્રોબ્લેમ છે. બાઇક ઉપરથી ઉતરી જઈએ.
આ ફોર્ચ્યુનર જાય મોટી પથરા આપણે શું નીકળે.
તો મિત્રો લાગે છે આગળ રસ્તો બંધ છે એવું લાગે છે. તો જોઈએ આગળ જઈને હવે આ રથડાઓને કઈ રીતે જશે વિચાર કરીએ. તો ભાઈ આગળ લેન્ડસ્લાઇડ થઈ ગયું છે, પથ્થર ઉપરથી પડ્યો છે પહાડ ઉપરથી. જે આગળ જઈને જોઈએ, આ સાઈડ તમે જોઈ શકો છો ડેમ બી
તમે જોઈ શકો છો અહીંયા મેશ્વો ડેમ ઉપર લેન્ડસ્લાઇડ થઈ ગયું છે.
ખતરનાક ડેમ ભરાઈ ગયો છે. આ બધા પગપાળિયા ઊભા રહી ગયા.
મેશ્વો ડેમ ઉપર લેન્ડસ્લાઇડ તમે જોઈ શકો છો.
આ પથ્થર ઉપરથી પડ્યો છે, આગળ શું છે હજી જોવું પડશે. ઓ ભાઈ, આ બધું જોઈ શકો છો તમે, આખો રસ્તો ખલવાઈ ગયો છે, નીચે પાણીમાં જતો રહ્યો છે પૂરો. જે મેશ્વો ડેમ તો આગળ છે, આ મેશ્વો ડેમની ડેમની બાજુમાં જે રસ્તો જશે એની હાલત છે આ પૂરો જોઈ શકો છો તમે, ખલવાઈ ગયો છે.
જેસીબી કામ તો કરે છે જ, પણ થોડી વાર લાગશે. આ તમે જોઈ શકો છો, બધું પાણીમાં જતું રહ્યું. આગળ પાણી છે, વ્હાઈટ વ્હાઈટ તમે દેખાય.
તો ગાઈઝ, એ હે મેશ્વો ડેમ, તમે જોઈ શકો છો. આ છે મેશ્વો ડેમ અને મેશ્વો ડેમ પર લેન્ડસ્લાઇડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આગળ અંબેમાનો રથડો આવે એ પણ રોકાઈ ગયો છે. આ તરફ તમે જોઈ શકો, પૂરો ડેમ ભરેલો છે, ત્યાં સુધી પાણી પાણી થઈ ગયું છે. આ માછીમારોનું મૂકેલું છે ડેમો. ગાડી રોકાઈ ગઈ છે પેલી સાઈડ, એટલે અમે ઊભા છીએ જોવા માટે. આ રસ્તાની હાલત તમે જોઈ શકો છો. મેશ્વો ડેમવાળા રસ્તાની હાલત બી તમે જોઈ શકો છો અને લેન્ડસ્લાઇડના લીધે રસ્તો પણ ખરાબ થઈ ગયો છે, બિલકુલ ખાબડખોડ થઈ ગયો છે પૂરો રસ્તો. આપણે ગાડી ગાડી
ચલો મિત્રો, તો હવે લેન્ડસ્લાઇડને હટાવ્યું છે થોડું. જે રથડો રોકાઈ ગયો તેમને આગળ વધવાની જગ્યા કરી આપી છે અને અમારી બાઇક એક્ટિવા પણ પાછળ ઊભી છે, એ રથડા પાછળ જ. તો ચલો, હવે એ રથડું નીકળી જઈએ, એના પાછળ પાછળ અમારી ગાડી પણ આવી જશે. તો ચોમાસામાં તમે ક્યાંક અર્જન્ટ કામ ના હોય તો ગમે ત્યાં જવાનું ટાળો, નહીં તો આવું બધું જોવા મળે તમને. તો મિત્રો, લેન્ડસ્લાઇડને હટાવ્યું છે, તો ઉપરથી પથ્થર પથ્થર પડ્યા હતા એ બધું હટાવ્યું છે. તો હવે બધા લોકો નીકળે છે. આ રથડો પહેલાં નીકળવા દઈએ, એના પછી અમારે પણ બાઇક ભાઈ પાછળ લઈને આવે છે. અમે અહીંયા ઊભા છીએ, એક્ટિવા લઈને આવે છે. આ ચોમાસામાં આવું થાય, લેન્ડસ્લાઇડ થાય તો બધો ફસાવાનો વારો આવે. અત્યારે વરસાદનું મોસમ પણ એવું ચાલે છે, બહુ વરસાદ ચાલે છે એટલા માટે.
તો ચલો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા મેશ્વો ડેમ ઉપર. તો આ તમે નજારો જોઈ શકો છો તમે, બિલકુલ મેશ્વો ડેમ ઉપરનો નજારો છે. એકદમ પાણી પાણી ભરેલું છે પૂરું. આ નોટિસ લખેલી છે, જોઈ શકો છો તમે. પાણી તો તમે જુઓ મિત્રો, સારું થયું અમે આવી ગયા, નહીં તો આ બાઇકવાળાના હવે અંદર એન્ટ્રી નથી આપતા, કારણ કે આગળ લેન્ડસ્લાઇડ થયું છે એટલા માટે.
આજે તમે જોઈ શકો છો મેશ્વો ડેમ ઓવરફ્લો થઈ ગયું છે.
આ તરફ પણ મેશ્વો જે ડેમ બાંધેલો છે એના પાછળની તરફ પણ પાણી જોઈ શકો છો તમે,
એ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ત્યાંથી તમે પાણી આવે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ઉસ સાઈડ से પાણી भी आ रहा है, પેલી સાઈડથી પાણી આવે છે, આ સાઈડથી આવે છે.
એકદમ પાણી ફૂલ જાય છે. જે ડેમના જે દરવાજા છે એ થોડા થોડા ખુલ્યા છે, પાણી ફૂલ ભરાઈ ગયું છે એટલા માટે.
हिंदी इंग्लिश मिक्स हो जाता है. नज़ारा देखो कुछ ऐसा है.
વ્યૂ તમે જુઓ, એક નંબર વ્યૂ આવે છે મિત્રો. નજારો તો જુઓ મિત્રો. આ મિત્રો છે પગપાળા કરે છે દાહોદથી. તો ચલો મિત્રો, અમે નીકળી ગયા હવે આગળ મેશ્વો ડેમના પાછળના નજારો જોવા માટે, જ્યાં બ્રિજ ઉપરથી પાણી જાય છે પાછળ પણ ત્યાં જોઈએ શામળાજી શહેરમાં કેવું ચાલે છે વાતાવરણ, ત્યાં પાણી કેવું જાય છે જોઈએ. તમે જોઈ શકો છો અમે કેવા ત્રણ જણા એક ગાડી ઉપર બેસીને જઈએ છીએ. तो लाइक कर देना हमारे चैनल को, हमारे बंके लोग को, सभी बंके लोग, एक टकला भी है साथ में। તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા જે મેશ્વો ડેમનું પાણીનું જે બંધ બાંધેલું છે એ છોડવામાં આવે છે, જે ગેટ છે ને ત્યાં, એના પાછળ જે બ્રિજ છે ત્યાં તો પાણી છોડેલું છે. કેટલું ફાસ્ટ આવે છે પાણી જોઈ શકો છો તમે. નદીમાં ફૂલ નદી જાય છે ભાઈ સાહેબ.
ये देख सकते हो पानी तो देखो कितना आ रहा है, कितना फास्ट पानी आ रहा है।
આ પાણી તો જુઓ કેટલું ફાસ્ટ આવે છે.
જો થોડું વધારે ફાસ્ટ આવે તો આ બ્રિજ ઉપરથી ને જતું રહે.
पानी देखो भाई, शामलाजी डैम में से पानी कितना निकल रहा है, ओवरफ्लो कितना हो रहा है
મને તો બહુ ડર લાગે છે, બ્રિજ ઉપર ઊભો છું તોય.
भाई साहब। शामलाजी डैम में से पानी कितना निकल रहा है देख सकते हो, ये कितना ओवरफ्लो हो रहा है।
પાણી તમે જોઈ શકો છો.
ये पानी का नज़ारा देख सकते हो, पानी कितना फास्ट आ रहा है भाई साहब,
તો લાઈક કર દેના મિત્રો, બધા મિત્રો લાઈક કરી દે.
दोनों तरफ से।